ગુજરાતમાં હવે શીત લહેર જોવા મળી રહી છે અને લોકો સ્વેટર પહેર્યા વગર બહાર નીકળવાનું નથી પસંદ કરી રહ્યા પરંતુ તે વચ્ચે પ્રશ્ન એ ઊઠી રહ્યો છે કે શું શીત લહેરમાં માવઠું પડશે કે કેમ નમસ્કાર ન્યૂઝરૂમની સાથે હું છું મિક્ષુ ઠાકર હવે ગુજરાતમાં લોકો કડકડતી ઠંડી અનુભવી રહ્યા છે અને ગુજરાતના કેટલાક વિસ્તારો જેમ કે ઉત્તર ગુજરાત કચ્છ અને દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્રમાં સૌથી વધુ ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે પરંતુ ક્યાંક તેની સરખામણીએ મધ્ય ભાગમાં તે પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું છે અને લોકો જે છે તે સ્વેટર પહેરીને બહાર નીકળતા થઈ ગયા છે અને છેલ્લા એક મહિનાથી એવી આગાહીઓ પણ કરવામાં આવી હતી Okay. Oh. ડિસેમ્બર મહિનામાં જે છે તે ગુજરાતનો છેલ્લા ત્રીસ વર્ષનો ઠંડીનો રેકોર્ડ તૂટી શકે છે એટલે કે કોલ્ડ વેવ જે છે તે ડિસેમ્બર મહિનામાં જોવા મળી શકે છે તેવી આગાહીઓ પણ છેલ્લા એક મહિનાથી હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી રહી છે અને બીજી બાજુ માવઠાની આગાહીઓ પણ થઈ રહી હતી તો હવે આ અંગે પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું કયા વિસ્તારમાં અને કયા સમય ગુજરાતમાં માવઠાની શક્યતા છે તો આ અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહી એકવીસ તારીખથી ચોવીસ તારીખ એટલે કે એકવીસ થી ચોવીસ ડિસેમ્બર વચ્ચે રાજ્યના અમુક વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે એટલે અત્યારે જે આજની તારીખે પણ જોવા જઈએ તો એ શક્યતાઓ પ્રબળ બનતી દેખાય છે માવઠું થાય તેવી સંભાવનાઓ છે જેને ધ્યાનમાં રાખીને દરેક કામ કરવું અને ખાસ કરીને આપણું જે પશુનો ચારો હોય કે વગેરે માલ હોય એને સાચવીને રાખો એવી મારી દરેક ખેડૂતભાઈનો અપીલ છે હવે વાત કરવાની છે ઠંડીની આમ જોવા જઈએ તો અત્યારે ડિસેમ્બર મહિનાની આજે તેર તારીખ થઈ છે છેલ્લા પાંચ છ દિવસથી રાજ્યની અંદર એક શીત લહેરનો માહોલ છે એટલે કે ખૂબ ઠંડી પડી રહી છે જોવા જઈએ તો બે હજાર અઢાર થી લઈને આજે બે હાજર ચોવીસ એટલે કે છેલ્લા છ વર્ષની અંદર ઠંડીનો રેકોર્ડ જોવા જઈએ તો સૌથી વધારે ઠંડી છે એ બે હાજર વીસ અને બે હજાર બાવીસ થી લઈને બે અને બે એ બે વર્ષ એવા કે જેમાં નોર્મલ કરતા તાપમાન નીચું ને ઠંડી વધારે પડી હતી એવી જ રીતે ચાલુ વર્ષે પણ હવે થવા જઈ રહ્યું છે આ જે ચાલુ વર્ષે ડિસેમ્બર મહિનો છે એ બે હજાર વીસ અને બે હજાર બંને વર્ષનો રેકોર્ડ તોડે તેવી શક્યતાઓ છે અત્યારે પણ સામાન્ય કરતા નોર્મલ થોડુંક નીચું તાપમાન છે એ નોંધાઈ રહ્યું છે અને એક સારી એવી ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે જોકે અઢાર ઓગણીસ તારીખથી હજુ પણ આનાથી પણ ઠંડી વધવાની શક્યતાઓ છે અને ડિસેમ્બરની એકત્રીસ તારીખ સુધીમાં તો ઠંડી છે લગભગ બે હજાર વીસ અને બે હજાર બાવીસના બંને વર્ષના રેકોર્ડ તોડે તેવી શક્યતાઓ છે અને ખાસ કરીને આ જે ઠંડીની વાત કરવા જઈએ તો સામાન્ય રીતે આપ તમામ મિત્રો જાણો છો કે જે આપણા ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે જેની અંદર જમ્મુ કાશ્મીર લેહ લદાખ હોય હિમાચલ પ્રદેશ ઉત્તરાખંડ છે વગેરે એ જે તમામ પહાડી પ્રદેશો જે આપણે ઉત્તર ભારતના છે એ ઉત્તર ભારત ઉપરથી ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારતમાં પહાડો ઉપર ખૂબ માત્રામાં બરફ વરસાદ થતી હોય ને એ બરફ વરસાદને કારણે અત્યારે આપણે ઠંડી આવતી હોય કેમ કે બરફ વરસાદ છે ઉત્તર ભારતમાં થાય અત્યારે પવનો પણ આપણે ઉત્તર દિશાના હોય છે અને ઉત્તર દિશાના પવનો છે એ બરફીલા પવનો છે એ ગુજરાત સુધી ઠંડી લઈને આવતા હોય છે હવે જોવા જઈએ તો અત્યારે જે દર વર્ષની સરખામણી ખાસ કરીને જોવા જઈએ તો ગયા વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસના જે ડિસેમ્બર મહિનામાં ઠંડી હતી એના કરતાં આ ઠંડી ખૂબ વધારે છે બે હજાર ત્રેવીસની અંદર જે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો પર બરફ વર્ષા થઈ હતી એના કરતા બરફ વરસાદનું પ્રમાણ આ વર્ષે ઓછું છે છતાં પણ આપણે સારી એવી ઠંડી નોંધાઈ રહી છે સામાન્ય રીતે જોવા જઈએ તો બરફ વરસાદનું પ્રમાણ ઓછું એટલે કે જે આપણા ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે જેમાં આપણું જમ્મુ કાશ્મીર છે આપણું જે હિમાચલ પ્રદેશ છે લેહ લદ્દાખ જેવા વિસ્તારો છે હિમાચલના વિસ્તારો છે જે કુલ્લુ મનાલીથી આગળના રોહતાંગ તરફના વિસ્તારો છે એ વિસ્તારોમાં અત્યારે જે ડિસેમ્બર મહિનામાં દર વર્ષે જે બરફ વરસાદ થતી હોય એ બરફ વરસાદ થોડીક ઓછી છે જો કે સામાન્ય રીતે જોવા જઈએ તો ડિસેમ્બરમાં દર વર્ષે ભારતના વિસ્તારો પર બરફ વરસાદનું પ્રમાણ વધારે રહેતું હોય આ વર્ષે જોગ એવું બન્યું છે કે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના જે આપણા બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં બરફ વરસાદ વધારે થઈ છે ભારતના વિસ્તારો ઉપર બરફ વરસાદનું પ્રમાણ ઓછું છે જો કે ભારતના પહાડી પ્રદેશો પર બરફ વરસાદ દર વર્ષની સરખામણીએ ઓછી પડી છતાં પણ આપણે ઠંડી વધારે છે એનું મેઈન કારણ છે કે પાકિસ્તાનના ભાગો ને અફઘાનિસ્તાનના ભાગો ઉપર બરફ વરસાદનું પ્રમાણ વધારે છે ડબલ્યુડી છે એ થોડાક વધારે ઉત્તર તરફથી પસાર થયા છે જેને કારણે ભારતને બદલે પાકિસ્તાન અને અફઘાનિસ્તાન ઉપર બરફ વરસાદ વધારે થઈ અને એ વિસ્તારો છે એ પણ ભારતની બોર્ડરે આવેલા છે એટલે જેને કારણે આપણે વધારે માત્રામાં અત્યારે ઠંડી અનુભવી રહ્યા છે એટલે નોર્મલ કરતાં બરફ વરસાદ ઓછી છતાં પણ નોર્મલ કરતાં ઠંડી આપણે વધારે જોવા મળી રહી છે અત્યારે જોવા જઈએ તો મોટાભાગના વિસ્તારોની અંદર લઘુત્તમ તાપમાન છે એ સિંગલ ડિજિટની અંદર નોંધાઈ રહ્યું છે અને આવી જ રીતે હજી આવનારા દિવસમાં પણ સિંગલ ડિજીટની અંદર તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને આ ઠંડી છે એની સાથોસાથ પવનની સ્પીડ પણ વધારે છે અને એ પણ આપણે છેલ્લા બે ત્રણ દિવસ પહેલા વિડીયોની અંદર માહિતી આપી હતી કે ચૌદ ડિસેમ્બર સુધી ઠંડીનું પ્રમાણ પણ વધારે રહેશે અને જે પવન છે એનું પ્રમાણ પણ વધારે રહેશે એટલે એક પ્રકાર કહી શકાય કે આપણે ગુજરાતી ખેડૂતની ભાષામાં કહી શકાય કે આ જે પવન છે ને આપણે રોયાણ કહેતા હોય છે આ રોહ્યાણ ઉપર મેં આમ તો બે ત્રણ દિવસ પહેલા દરેક ખેડૂતભાઈને એક અપીલ એ પણ કરી હતી કે વધારે પડતા પવનની સ્પીડ હોય તો વધારે ઊંચાઈ વાળો પાક હોય તુવેર હોય એરંડા હોય અથવા તો બીજો પણ કોઈ પાક આપણે વધારે ઊંચાઈ વાળો વાવેલો હોય તો આ પવનની સ્પીડ વધારે હોવાને કારણે પિયત ન આપવું એટલે કે પાણી ન આપવું જો પાણી આપવામાં આવે તો એ પાક ઢળીએ ને ખેડૂતોને નુકસાન આવતું હોય છે એ જ મુજબનું પવન છે અત્યારે ચાલે છે જો કે આ પવનની સ્પીડમાં પંદર અથવા તો સોળ તારીખથી થોડીક સ્પીડમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ છે અને એ પછી ફરીથી પાછી પવનની સ્પીડ પણ વધવાની છે પણ પંદર સોળ તારીખથી બે ચાર દિવસ માટે પવનની સ્પીડમાં ઘટાડો પણ થઈ શકે અને કદાચ પવનની દિશા છે એ પણ બદલાઈ શકે છે જો કે અઢાર તારીખથી ફરીથી અઢાર ઓગણીસ તારીખથી ઠંડીનો રાઉન્ડ નવ રાઉન્ડ પણ ચાલુ થવાનું છે અત્યારે જે ઠંડીનો રાઉન્ડ ચાલુ છે આ ઠંડી પણ આપણે જે છેલ્લા ચાર પાંચ વર્ષની સરખામણી જોવા જઈએ તો વધારે છે અને એમાં પણ ખાસ કરીને બે હજાર અઢારથી લઈને બે હજાર ચોવીસ સુધીમાં જે સૌથી વધારે ઠંડીના રેકોર્ડ આપણે ગણી શકાય એમાં બે હજાર વીસ અને બે હજાર બાવીસ નું વર્ષનો સમાવેશ છે આ બંને વર્ષમાં જે ડિસેમ્બર મહિનામાં જે ઠંડી હતી એના કરતાં અત્યારે ઠંડી વધારે નોંધાઈ રહી છે અને આ ઠંડી હજુ પણ વધારે નોંધાય તેવી શક્યતાઓ છે કેમ કે અત્યારે ડિસેમ્બર મહિનાનું બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે હજુ ત્રીજું અને ચોથું અઠવાડિયું આમ બંને અઠવાડિયાઓ હજી બાકી છે એટલે હજી ડિસેમ્બર મહિનો ઘણો બાકી છે લગભગ ગણી શકાય કે સિત્તેર ટકા જેવો ડિસેમ્બર મહિનો હજી બાકી છે એટલે હજી પણ આપણે ડિસેમ્બર મહિનામાં ખૂબ માત્રામાં ઠંડી પડે તેવી શક્યતાઓ છે જો કે ઠંડી સારી એવી પડે એ પણ આપણે શિયાળુ પાક માટે ખૂબ સારું હોય હા એક ચોક્કસથી છે કે વધારે ઠંડીને કારણે અમુક પાક છે એ વધારે ઠંડીને કારણે ટ્રેસમાં આવી જતા હોય છે એટલે થોડા દિવસ માટેનો એનો ગ્રોથ રોકાઈ જતો હોય છે અને એની અંદર આપણે થોડુંક અ કહી શકાય કે વૃદ્ધિની દવા છાંટવી પડે એનો વિકાસ થાય માટે દવા છાંટવી પડે આવો એક આપણો પાક થઈ જતો હોય કેમ કે વધારે ઠંડી પડે તો પણ ઠંડી આપણા કોઈ પણ ખેતી પાકને અસર કરતી હોય છે એટલે એ પ્રકારે અત્યારે ઠંડી અસર કરે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે અને હજુ આવનારા દિવસમાં એટલે કે ડિસેમ્બર મહિના દરમિયાન પણ આજે જે તેર ડિસેમ્બર સુધીમાં જે ઠંડી નોંધાઈ છે એના કરતાં પણ હજુ વધારે ઠંડી ડિસેમ્બરમાં નોંધાવાની છે અને એ સાથે જાન્યુઆરી મહિનો છે જે બે હજાર પચીસનું નું વર્ષ ચાલુ થશે એટલે જાન્યુઆરી મહિનામાં પણ અત્યારે જે ડિસેમ્બરમાં ઠંડી પડી છે એના કરતાં પણ વધારે ઠંડી જાન્યુઆરી મહિનામાં શક્યતા માની રહ્યા છે એકંદરે કહી શકાય કે શિયાળો છે તે ખૂબ સારો ચાલી રહ્યો છે હજુ પણ આવનારા દિવસમાં શિયાળો ખૂબ સારો એવો ચાલુ રહેશે અને ખૂબ માત્રામાં સારી એવી ઠંડી છે એ આ વર્ષે જોવા મળશે તેવી શક્યતાઓ છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે